નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર બાવીસ હિમાલયમાં એક સાહસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી ગ્રામર જે છે, ગુજરાતી વ્યાકરણ છે, તેના બધા જ ટોપિકના સમજૂતી સાથેના, ઉદાહરણ સાથેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર બાવીસ હિમાલયમાં એક સાહસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, સાંકળી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો, તો જવાબ આવશે ગ, પ્રથમ અનુભવ હતો. ત્યાર પછી બીજું, હિમનદી ઓળંગવાના સાધનોના અભાવને કારણે, જવાબ આવશે વિકલ્પ ક, પાછા ફર્યા. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ ત્રણથી બારના તમામ વિષયના જે સોલ્યુશન છે, સ્વાધ્યાયના સોલ્યુશન, તેની પીડીએફ મેળવવા માટે અથવા તો તેની બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, પ્રવાસમાં લેખકની કયા સ્થળે જવાની ઈચ્છા હતી? તો જવાબ આવશે પ્રવાસમાં લેખકને માનસરોવર જવાની ઈચ્છા હતી. બીજો સવાલ, પ્રવાસમાં લેખકની સાથે કોણ હતું? તો જવાબ આવશે લેખકની સાથે પિતરાઈ ભાઈ તેમજ મજૂરો સાથે નાની ટુકડી હતી. ત્યાર પછી ત્રીજો સવાલ, ખોભણમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? તો પોતે ખોભણની એક બાજુએ વળગી રહ્યા એટલે સૌએ મળીને એમને ખેંચી કાઢ્યા. ખોભણમાં લેખકનો પગ લપસ્યો, પરંતુ સૌ એકબીજા દોરડાની સાંકળથી સંકળાયેલા હતા. આ દોરડાએ તેમણે પકડી રાખ્યા હતા, તેથી તેઓ બચી ગયા. ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથી, એટલે કે ધોરણ ત્રણથી દસની તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને તમામ વિષયના સોલ્યુશનની જે બુક છે તે તમે જો મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીશ અને આ સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો. તો બાર કલાકના સતત ચઢાણના અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું. હિમાલયની શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય દેવોના માથા ઉપર મુકટ જેવું લાગતું હતું. અફાટ દ્વીપ અફાટ હિમસમૂહથી ઢંકાયેલો એક જબરજસ્ત પહાડ ઓળંગવા માટે સર્વપ્રથમ સાંકળ બનાવી. ત્યારબાદ આ દોરડાની સાંકળ સાથે સૌ એકબીજાની સાથે સંકળાઈને અનેક હિમનદીઓને પસાર કરી અને ઉપર ચડતા ગયા, પણ શ્વાસ લેવામાં મુશ્કેલી પડવા લાગી. જવાહરલાલે તેમના એક પિતરાઈ ભાઈ, એક નાનકડી ટુકડી, ભાર ઉચકવા માટે મજૂરો તથા એક ભોમિયા સાથે હિમાલયની યાત્રા કરવાનું સાહસ ખેડ્યું. મજૂરો પાસે બહુ ભાર નહોતો, તેમ છતાં ઉલટીઓ થવા લાગી. હિમ પડવાથી હિમનદીઓ લપસણી થઈ ગઈ હતી. સૌ થાકી ગયા હતા, તો પણ તેઓ બધા હિંમત કરીને આગળ વધતા ગયા. બાર કલાકના સતત ચઢાણના અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું. તેઓ ખોભણની એક તરફ વળગીને ઊભા રહ્યા અને દોરડાઓએ તેમને પકડી રાખ્યા. પછી એ સૌ સાથે મળી અને એમને ખેંચી લીધા. હિમનદીઓમાં મોટી ખોભણો આવતી. તાજું હિમ પડવાથી ખોભણો ન દેખાતા લેખક છેતરાયા અને પગ મૂક્યો ત્યાં તો બરફ ઘસી પડ્યો. તેઓ ભયાનક અને પહોળી ખોભણની અંદર લપસ્યા. ત્યાર પછી બીજો સવાલ, લેખકે વર્ણવેલું હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દોમાં લખો. તો આગળ જાઓ તો હિમાલયની આસપાસ વૃક્ષો અને વનસ્પતિ અદૃશ્ય થઈ જાય. પછી માત્ર ખડક, બરફ અને હિમ, ક્યાંક ક્યાંક પુષ્પો દેખાયા. જોજીલા ઘાટ તરફથી સાંકડી ખીણમાં આગળને આગળ ચાલો. બંને બાજુ પહાડો ઊભા હતા. તેમના શિખરો ઉપર હિમનો મુકટ ચળકી રહ્યો હતો. આ જંગલી અને વેરાન પ્રકૃતિ મંદિરો જોઈ અને સંતોષ થાય. હિમના નાના પ્રયાતો લેખક તથા એમની ટુકડીનું સ્વાગત કરવા જાણે મંદ ગતિએ ઉતારી રહ્યા હતા. સતત ચઢાણો ચડતો નજર સામે એક મોટું હિમ સરોવર દેખાય. હિમાલય શિખરોથી વીંટળાયેલું આ ભવ્ય દ્રશ્ય દેવોના મસ્તક ઉપર મુકટ જેવું લાગતું હતું. પવન ઠંડો અને આકરો હતો, પણ દિવસે સૂરજનો મધુર તડકો માળવા મળે અને હવા નિર્મળ હતી. ત્યાર પછી ત્રીજો સવાલ, પ્રવાસ અધૂરો મૂકીને આવવું પડ્યું તે તમને યોગ્ય લાગ્યું કે નહીં, કારણ સાથે જણાવો. તો આવું ખોટું સાહસ કરવા જતાં પ્રાણ જાય એના કરતાં પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવામાં જ સૌનું ભલું હતું. પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવું પડ્યું તે મને યોગ્ય લાગ્યું, કેમ કે રસ્તામાં ઠેક ઠેકાણે ખોભણોની સંખ્યા અને તેની વિશાળતા વધતી જતી હતી. વારંવાર હિમ પડવાને લીધે હિમનદીઓમાં ખોભણ દેખાતી નહીં અને ઓળંગવામાં જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી પણ ન હતું. વારંવાર હિમ પડવાને લીધે હિમનદીઓમાં ખોભણો દેખાતી નહીં. મિત્રો, ધોરણ એકથી બાર માટેની જે શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે ગુજરાતની તે વિદ્યાશાળા એપ્લિકેશન જે વિદ્યાશાળા જે છે તેનું જે યુટ્યુબ ચેનલ છે તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમે જોડાઈ શકો છો. જેમ કે અહીંયા તમે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ યુટ્યુબ છે. તો આ જરૂરથી આ બધા સોશિયલ મીડિયા સાઇટ ઉપર જોડાઈ જવું, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને નિયમિત રીતે મળતી રહે અને તમે ટચમાં રહો. તો મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રેવીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો પાઠ નંબર ત્રેવીસના સોલ્યુશન જે છે તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ આપેલી છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.